નમસ્કાર મિત્રો, ફોરેસ્ટની ફાઇનલ તારીખ પણ આવી ગઈ છે. 5, 6, 7, 8 ઓક્ટોબરના રોજ ફિઝિકલ લેવાશે અને 30 સપ્ટેમ્બરના રોજ સાંજે 5 વાગે 25 ગણા ઉમેદવારોનો કોલ લેટર આવી જશે. હવે ઘણા મિત્રોની કોમેન્ટ એવી હતી કે બીજો રાઉન્ડ પડશે કે, અને પડશે તો કેટલા સમય પછી પડશે, એટલે કે પહેલો રાઉન્ડ પૂરો થાય પછી કેટલા સમયની અંદર બીજો રાઉન્ડ બહાર પડશે. તો પહેલો રાઉન્ડ પૂરો થાય તેના વધુમાં વધુ ગણીએ તો 10થી 12 દિવસની અંદર જે છે તે બીજો રાઉન્ડ બહાર પડે છે. મેક્સિમમ તો આપણને એક વીક જ આપે છે, એટલે 7 દિવસ જ આપે છે, પરંતુ જો વધારેમાં વધારે સમય હોય તો 10થી 12 દિવસ જેટલો સમય આપણને આપવામાં આવે છે. એટલે 12 દિવસની અંદર બીજો રાઉન્ડ પણ બહાર પાડી દેવામાં આવે છે. એટલે 25 ગણામાં જેનું નામ નથી પણ 10-20 માર્ક્સથી દૂર છે, એટલે કે 25 ગણામાં જેનું નામ નથી આવ્યું, પરંતુ જે 25 ગણામાં નામ આવતા 10 અથવા 20 માર્ક્સથી 10, 15, 20 માર્ક્સથી દૂર છે તે તમામને ચાન્સ મળશે. પહેલાં એવું હતું કે જો ઓછામાં ઓછા 15, 20, 25 દિવસ મળત તો કદાચ આ 8 ગણા અને 25 ગણાવાળા છે તે જ બધા બાજી મારી જાત, એટલે કદાચ ઓછા ચાન્સ મળત. પણ હવે સીધું જ આવી ગયું છે. કેટલાય તો હજુ વાટે હતા કે તારીખ આવે પછી ધીમે ધીમે ચાલુ કરીએ, આમાં જ ઘણા બધા રહી ગયા છે. અને આ આપણને ખબર છે કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે, હવે ભેગું ન જ થાય, તો પહેલેથી જે મહેનત હશે તો જ ચાન્સ છે. ઓફિશિયલ નોટિફિકેશન તો આવી જ ગઈ છે, છતાં હાલમાં બધા ગ્રાઉન્ડની હાલ જોતા અને વરસાદ જોતા એવું લાગતું નથી કે આપેલ સમયમાં જ લેવાઈ જાય. થોડું આઘા પાછું 100% થશે જ, એટલે હાલમાં તારીખ આપી દીધી છે જેનાથી બધા લોકો શાંત પડી જાય. પરંતુ વરસાદ અને જે છે હાલમાં ચાલી રહ્યો છે તેના લીધે થોડુંક આઘા પાછું થશે જ, એટલે કે પાછળ જશે. હવે આપણે જોઈએ કે આપણને સ્ક્રીન ઉપર ફોટા દેખાઈ રહ્યા છે, આ ગ્રાઉન્ડના છે. કયું ગ્રાઉન્ડ છે કે સુરત એસઆરપીએફનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો આની આવી હાલત છે, સેમ બધા ગ્રાઉન્ડની હાલત આવી જ છે કે જેમાં 10થી 15 દિવસ સુધી કોઈ એવો ચાન્સ જ નથી કે જ્યાં ગ્રાઉન્ડ લેવાઈ શકે, એવું શક્ય હોય. હાલમાં ગ્રાઉન્ડની અંદર જવાય એવી જ કન્ડિશન નથી, પરંતુ આપણે વિચારી શકીએ જે ગ્રાઉન્ડમાંથી પાણી બહાર નીકળે અથવા સુકાઈ જાય ગ્રાઉન્ડમાંથી, પછી બધા લાકડા ફિટ કરે, બધું જે ટેકનોલોજી અથવા જે બધું વસ્તુ ફિટ કરવાનું હોય ફિટ કરે, ગ્રાઉન્ડની સાફ સફાઈ કરે, તો આ બધું કરતાં જ લગભગ 10 દિવસ નીકળી જશે. પરંતુ હાલ તો આપણે જોઈએ તો 5, 6, 7, 8 તારીખ જ ગણીને આપણે હાલવાનું છે. બીજી આપણે ફોરેસ્ટ બાબતે અપડેટ આપણે જોઈએ તો કેટલા માર્ક્સ સુધીનાને તૈયાર રહેવું, કોને કોનો મોકો મળશે હજી અને ગોલ્ડન ચાન્સ કોના માટે છે. તો આગળ વાત કરી તેમ કે બીજો રાઉન્ડ પડશે જ, કારણ કે આટલું જલ્દી ગ્રાઉન્ડ આપી દીધું છે તો ઘણા બધા તો ડરી જ ગયા છે, ઘણા બધા આમનામ નીકળી જશે, ઘણા બધા હજી સૂતા જ હતા, એટલે આટલું બધું જલ્દી આપી દીધું છે. એટલે જેનું નામ હજી નથી આવ્યું 25 ગણાની અથવા 25 ગણાથી 1, 2, 5, 10 માર્ક્સ જે દૂર છે તેના માટે ગોલ્ડન ચાન્સ મળશે. બીજા રાઉન્ડવાળાને કે જેને ગ્રાઉન્ડ, એ પણ પાછું કોને મળશે, બધાને નહીં, પરંતુ થોડું ઘણું જેણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ છે અથવા આખું કમ્પ્લીટ કરીને બેઠા છે, જેણે આગળ પણ મહેનત કરેલી છે તેને મોકો મળશે. કારણ કે તેને હજુ 20 દિવસ જેટલો સમય મળ્યો છે. કારણ કે અત્યારથી આજની તારીખથી આપણે ગણીએ તો તેને હજી 20 દિવસ જેટલો સમય મળશે. એટલે હાલની સ્થિતિ જોતાં 20 દિવસ છે તે વધારે ગણી શકાય, કારણ કે આ અચાનક આવ્યું છે જે 8 ગણા 25 ગણાવાળા માટે તો હાવ આમ નવું જ છે. કારણ કે 2-4 દિવસ હવે પ્રેક્ટિસ માટે મળશે, પછી લાસ્ટમાં 2-3 દિવસ તો તેને રેસ્ટ જ લેવો પડે, એટલે 2-5 દિવસનો જ તેને મોકો મળ્યો છે. તેના પ્રમાણમાં જોતાં આ જે હજી જેનું નામ નથી આવ્યું અથવા 25 ગણાથી થોડા ઘણા દૂર છે તેને 20 દિવસ જેટલો સમય છે. એટલે હાલની સ્થિતિ જોતાં તેના માટે વધારે સમય છે. પરંતુ કોના માટે ફાયદો છે કે જેણે આગળ ગ્રાઉન્ડ કરેલું છે અથવા ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરવામાં થોડા ઘણા આડાવળા છે અથવા કમ્પ્લીટ થઈ જાય છે, તેના માટે ગોલ્ડન ચાન્સ છે, સુવર્ણ મોકો છે, જો લાભ ઉઠાવો તો. કારણ જો કદાચ 5, 6, 7, 8 તારીખે જેને આવશે તેના માટે તો આ એક સરપ્રાઇઝ જ છે. અને આગળ વાત કરી તેમ ઘણા સૂતા જ હતા, તો આ લોકો માટે મોકો છે. ગ્રાઉન્ડ કરવા માંડો, પણ ઇન્જરીનું ખાસ હાલમાં ધ્યાન રાખજો. જો ઇન્જરી આવી ગઈ તો તમારી ખાખી વર્દી ગઈ. હવે આપણે જોઈએ કે હવે કેટલા માર્ક્સ હોય તો વાટ જોવી, તો તેની આપણે વાત કરીએ તો જે તે જિલ્લાની અંદર જે તે કેટેગરી વાઇઝ પોતપોતાની રીતે જોઈ લેવું કે મેં કયા જિલ્લાની અંદર ફોર્મ ભરેલું છે, મારી કેટલી કેટેગરી, કઈ કેટેગરી છે અને મારા જિલ્લાની અંદર મારી જે કેટેગરી છે તેની અનુસાર કેટલું મેરિટ અટકેલું છે તે આપણે પોતપોતાની રીતે જોઈ લેવું. તો ત્યાંથી આપણે જોઈએ તો મારા જિલ્લાનું જેટલું મારી કેટેગરી અનુસાર જેટલું મેરિટ અટકેલું છે ત્યાંથી 15થી 20 માર્ક્સ જેટલા જે છે આવતા હોય તો તે મિત્રો જે છે તે તેની તૈયારી જે છે તે ફૂલ રાખજો. એટલે કે અંદાજે જે તે જિલ્લાની અંદર 150 મેરિટ અટકેલું છે તો 130 અથવા 135 આજુબાજુવાળા જે છે જેને આવેલા છે માર્ક્સ તે ફૂલ તૈયારી રાખી દેજો. જે તે જિલ્લો જે તે કેટેગરી અનુસાર પોતપોતાની રીતે જોઈ લેજો. તો આ મિત્રો જે છે તે ફૂલ તૈયારી રાખજો, તમારે ગોલ્ડન ચાન્સ છે. કોણ શું કહેશે તે નહીં જોતા. અત્યારે ઘણા કહેશે ભાઈ નહીં આવે, 8 ગણાવાળા જ ખેંચી લેશે, 25 ગણાવાળા જ તે તમારો વારો નહીં આવવા દે, પરંતુ પાછળથી જે છે તે કોઈ આડું નહીં આવે. હાલમાં આમ પણ આપણે જોઈએ તો વધુમાં વધુ એક મહિનો જ તમારે તૈયારી કરવી પડશે, વધારે તૈયારી કરવાની પણ જરૂર નથી, કારણ કે એક મહિનાની અંદર તમને બધી જ ખબર પડી જશે કે શું થશે. જો તમારો વારો ન આવે તો કોઈ વાંધો જ નથી, તમારે પોલીસ માટે તમને કામ લાગશે, પોલીસ માટે પણ કામ ન લાગે તો તમારી ફિટનેસ તો બનવાની જ છે. જો તમારો વારો આવી ગયો તો પછી પાછળ હાથ ઊંચા કરીને ઊભા ન રહેવું પડે. તે માટે હાલમાં જે 15-20 માર્ક્સ આજુબાજુ જેના હોય તે તૈયારી ચાલુ કરી જ દેજો. તો ફોરેસ્ટ બાબતે આટલી અપડેટ આપણી પાસે હતી, ઘણા મિત્રોની કોમેન્ટ હતી એટલા માટે આપણે વીડિયો ખાસ બનાવેલો હતો. હજી કંઈ પણ તમને કોઈ શંકા હોય તો તમે કોમેન્ટની અંદર તમે જણાવી શકો છો. ફોરેસ્ટની કંઈ અવનવી અપડેટ માટે આપણી ચેનલ ફોરેસ્ટવાલાને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને પણ એક નાની એવી લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડી દેજો કે જે હજી વેમમાં પડેલો છે કે મારે શું કરવું.
તો આવા મિત્રોને પણ શેર કરી દેજો, વીડિયો લાઇક કરી દેજો. જલ્દીથી એક નવા ઉપયોગી વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.